આજે આપણે ટમેટાં અને લસણથી એવી એક નવી રેસીપી બનાવવાના છીએ કે જેને ખાધા પછી તમને બહુ જ વધારે પસંદ આવશે. આની સાથે તમે એક નહીં પરંતુ 4 રોટલી ખાઈ જશો એટલી ટેસ્ટી બનવાની છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે કડાઈમાં તેલ નાખીશું. આ રેસીપી માટે થોડીક વધારે તેલ વાપરવાનું છે, જેથી ટેસ્ટ વધુ સરસ આવે. હવે તેમાં લસણ નાખી દઈએ. લસણને એમ જ સાફ કરીને આખું હોલ નાખવાનું છે. લસણને હળવું ફ્રાય કરી લઈશું. લસણ હળવું ફ્રાય કરવાથી બહુ જ સરસ એકદમ ભૂનો ટેસ્ટ આવે છે. જુઓ, લસણ થોડું બ્રાઉન થઈ ગયું છે. હવે તેને બહાર કાઢી લઈએ. લસણ છીણવાનું નથી, આખું એમ જ ફ્રાય કરવાનું છે. હવે લસણ ફ્રાય કર્યા પછી કડાઈમાં ટમેટાં નાખી દઈએ. અહીં મેં નાના સાઇઝના 6 ટમેટાં લીધા છે. ટમેટાં નાખ્યા પછી કડાઈને ઢાંકી દઈએ. કશું કરવાનું નથી, ફક્ત ઢાંકીને 5 મિનિટ માટે લો ફ્લેમ પર પકાવવાના છે. આ તરફ લસણ થોડું ઠંડુ થઈ ગયું છે, તો હવે તેનો છોલ ઉતારી લઈએ. ફ્રાય કર્યા પછી લસણ બહુ સોફ્ટ થઈ જાય છે, એટલે છોલ બહુ સરળતાથી નીકળી જાય છે. એકદમ સમય પણ લાગતો નથી. લસણને ફૂલ કરીને લઈ લીધું છે. ફ્રાય કરેલું લસણ આ રેસીપીમાં બહુ જ સરસ ટેસ્ટ આપે છે. હવે આ લસણને ગ્રાઇન્ડિંગ જારમાં નાખીશું, કારણ કે આપણે તેનો પેસ્ટ બનાવવાનો છે. બધું લસણ નથી નાખવાનું, થોડું બચાવી લઈએ, કારણ કે એ આપણે પછી એમ જ વાપરવાના છીએ માઇનસ, જેથી ફ્લેવર વધુ સરસ આવે. હવે તેને ઢાંકણ બંધ કરી દઈએ અને આ બધું બરાબર બ્લેન્ડ કરી લઈએ. એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. આ રીતે પેસ્ટ તૈયાર કરવું. હવે બચેલું લસણ લઈ લો અને તેને ક્રશ કરી લો. ફક્ત હાથથી સારી રીતે ક્રશ કરવાનું છે. આ રીતે લસણનો ફ્લેવર બહુ જ સરસ આવે છે. લસણ બરાબર ક્રશ કરી લીધું છે, પેસ્ટ પણ તૈયાર છે. હવે આગળના સ્ટેપમાં જઈએ. ટમેટાને ઢાંકી રાખ્યાને 5 મિનિટથી વધારે થઈ ગઈ છે અને ટમેટા બરાબર સોફ્ટ થઈ ગયા છે. જુઓ, ટમેટાનો છોલ જાતે જ છૂટી જાય છે. હવે શક્ય હોય એટલો છોલ કાઢી લો. છોલ કાઢવાથી ચટણી બહુ જ સ્મૂથ બને છે. ગેસ બંધ રાખીને જ આ કામ કરો, નહીં તો ગરમ હોવાથી છોલ કાઢવો મુશ્કેલ પડશે. હવે ટમેટાને સારી રીતે મેશ કરી લઈએ. હજુ ગેસ ચાલુ કર્યો નથી. હવે ગેસ ચાલુ કરી દઈએ અને તેમાં જે લસણ મરચાંનો પેસ્ટ બનાવ્યો હતો તે બધો નાખી દઈએ. પછી ક્રશ કરેલું લસણ પણ નાખી દઈએ અને સ્વાદ મુજબ મીઠું ઉમેરો. હવે તમને સમજાઈ ગયું હશે કે આપણે શું બનાવવાના છીએ. હા, આપણે બનાવી રહ્યા છીએ એકદમ ચટપટી, મજેદાર ટમેટાં લસણની ચટણી. એટલી મજેદાર બને છે કે એક રોટલીની જગ્યાએ 4 રોટલી ખાઈ જશો. શિયાળામાં તો તેનો ટેસ્ટ એકદમ જબરદસ્ત લાગે છે. હવે કડાઈને ઢાંકી દઈએ અને ચટણીને ત્યાં સુધી પકાવીએ જ્યાં સુધી તેલ અલગ ન થઈ જાય. ગેસ ધીમી રાખજો અને વચ્ચે વચ્ચે હલાવતા રહેજો. જુઓ, હવે ચટણી તૈયાર છે, કારણ કે તેલ અલગ થઈ ગયું છે. કલર પણ બહુ જ સરસ આવી ગયો છે. આ તેનો નેચરલ કલર છે. કોઈ કલર કે વધારાના મસાલા નથી નાખ્યા અને લાલ મરચાં પાવડર પણ નથી નાખ્યું. ચટણી એકદમ રેડી છે. મેં આને મોમોસ સાથે સર્વ કરી છે. મોમોસ સાથે પણ બહુ જ સરસ લાગે છે.